પંચમુખી હનુમાનજીનું આ મંદિર ભોજદેથી તમે સીધા જ થોડા આગળ આવો એટલે તમને આ રસ્તો જોવા દેખાશે અને રસ્તાની અંદર આ બે થાંભલાની પાછળ એક સરસ મજાનું એક અનોખું બોર્ડ હશે, Vanveli. યસ, તો આજે આપણે વાત કરવાના છીએ Vanveli રિસોર્ટ વિશે, જે એકદમ નજીક અને road ઉપર છે. અને તમને હજી પંચમુખી હનુમાનજી કદાચ દેખાય ન દેખાય, પણ જેટકો 66 કેવીનું જે ભોજદે સબસ્ટેશન છે અહીંયા દેખાશે. તો એની પાછળ જ એટલે સામે એકદમ આ Vanveli રિસોર્ટ છે. તો Vanveli આવવા માટે અંદર શું ખાસિયત છે, કેવું છે, કેવી ફેસિલિટી છે, એમના રૂમ્સ કેવા છે, બધી જ વાતો હું તમને અહીંથી બતાવીશ. અને જો પ્રોપર્ટી આખી બહારથી એકદમ road ઉપર છે. અહીંયા બહાર જે દેખાઈ રહ્યું છે આ આખી એમની દિવાલ છે. ફોનનો ટેસ્ટ કરવા માટે પણ આજે હું તમને થોડીક એવી ઝડપથી દોડી અને આખા વિઝ્યુઅલ્સ બધા બતાવવા માંગુ છું. ફટાફટ તમે અહીંયા પહોંચી શકો છો Vanveli રિસોર્ટની અંદર. જે તમે અહીંયા road ઉપર આવશો એટલે સીધું જ તમને દેખાશે Vanveli. યસ, આ જ Vanveli છે. નાનું બોર્ડ છે પણ કામ ખૂબ મોટું છે. ચાલો તો હવે અંદર જઈએ. જતાની સાથે જ સરસ પ્રિમાઇસીસ, રાતનો નજારો પણ હું તમને બતાવીશ. આ બાજુ આંબા છે અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો ટેન્ટ ઊભા થવા જઈ રહ્યા છે. તો ટેન્ટની ફેસિલિટી પણ હું તમને અહીંયાથી જ્યારે પણ અપલોડ થશે, બની જશે ત્યારે બતાવીશ. અલગ અલગ જગ્યાએ ટેન્ટ છે. અહીંયા વિશાળ પાર્કિંગ છે અને અહીંયા 10 રૂમ જેટલી વ્યવસ્થા હાલ છે. family માટેનું બેસ્ટ પ્લેસ જો કોઈને કહી શકાય તો એ છે Vanveli. સરસ જ, એકદમ સરસ, નાનું નાજુકલું જોરદાર પ્રિમાઇસીસ. આ જે છે ગેસ્ટ રૂમ એકદમ અત્યાધુનિક રીતે બનાવવામાં આવેલો છે. આપણે ચાકડાની ને બધી વ્યવસ્થા સરસ, ઓશિકા અને આ ગેસ્ટ રૂમ તમે જુઓ, ખૂબ મોજ આવે.
ગેસ્ટ રૂમની બાજુમાં આ ચિલ્ડ્રન પ્લે એરિયા છે. હિંચકા, લપસિયા, નાની મોટી બધી જ સાઇઝના હિંચકા તમને અહીંયા જોવા મળશે. અદ્ભુત રીતે આખો વિડીયો છે, તમે જોજો. પાછળ સ્વિમિંગ પુલ દેખાઈ રહ્યો છે, ત્યાં પણ જઈએ. સ્વિમિંગ પુલ પણ એટલો સરસ છે, બાળકો માટે થઈને પરફેક્ટ આ જગ્યા, એનો શેપ, આકાર, મોટાઓ માટે 5.5 ફૂટ જેટલી અંદર આ ઊંડાઈ છે. આંબાની સાથે અલૌકિક આ વાતાવરણ ગીરનું, એકદમ road કાંઠાનું. તો તમારે એવું હોય કે ભાઈ આપણે એક જ દિવસ આવવું છે તો પણ આ વનવેલીની અંદર આવી શકો છો, જે એકદમ નોમિનલ પ્રાઇસમાં છે. સ્વિમિંગ પુલની સાઇઝ તમે અહીંયા જોઈ શકો છો. આ 0.5ની અંદર હું તમને વિઝ્યુઅલ્સ બતાવી રહ્યો છું, એટલા માટે કદાચ તમને નાના મોટું લાગશે. એ લો, આ નોર્મલ કેમેરાની અંદર આખું શૂટ છે, જે ક્લીનનેસથી લઈ ટોટલી આખી પ્રિમાઇસીસ એટલી જોરદાર કે કાંઈ જ ના ઘટે. મજા જ મજા. જે પ્યોર gir આપણું છે એમની સાથે આપણે જે ફેસિલિટીઝ જોતી હોય છે એમની પણ અહીંયા તદ્દન સુવિધાઓ આપવામાં આવે છે. સ્વિમિંગ પુલ પછી આપણે થોડા ગાર્ડન એરિયા તરફ જઈશું અને ત્યાં કઈ રીતે બધી સુવિધાઓ છે એ પણ જોઈશું. તો મિત્રો, આ છે ગાર્ડન એરિયા, જે અદ્ભુત રીતે અહીંયા બનાવવામાં આવેલો છે. અહીંયા તમે બેસી શકો છો, family સાથે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. ખાસ વાત એ છે કે અહીંયા જે વચ્ચે દેખાઈ રહ્યું છે, અહીંયા તમે સરસ રીતે રાત્રે કેમ્પ ફાયર કરી શકો છો, તાપણું કરી શકો છો. એમના દ્રશ્યો પણ હું તમને બતાવીશ. ડસ્ટબિન પણ રાખેલી છે, કચરો ન થાય એના માટે. અદ્ભુત આ લોકેશન, બેડમિન્ટનથી લઈ બધું જ તમે અહીંયા રમી શકો છો. સરસ મજાની સુવિધા સાથે આ Vanveli રિસોર્ટ તમને એકદમ નોમિનલ અને આપ બધા એટલે કે આપણે બધાય મિડલ ક્લાસ family ને અનુકૂળ આવે એવું આ પ્રિમાઇસીસ છે. વૃક્ષોની સાથે અદ્ભુત બધી જ વ્યવસ્થા. અહીંથી જ આ રસ્તો હવે સીધો રૂમ તરફ જઈ રહ્યો છે. અહીંથી સામેની સાઈડ વોશરૂમ છે અને ચાલો એ પહેલાં તમને કેન્ટીન એરિયા પણ બતાવી દઉં. ટ્રાન્સપરન્સી છે આપણે એકદમ, એટલે કોઈ જ ચિંતા નથી. આ કેન્ટીન એરિયા છે, રસોડું છે, અહીંયા બધી સુવિધાઓ, જમવાનું અંદર તમને છે, હજી એ પણ બતાવી દઉં. પણ મિત્રો, એ સાથે સ્વિમિંગ પુલ સાથે જ અટેચ છે એક ટાઈમ સ્પેન્ડ એરિયા કે જ્યાં તમે આરામથી ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. હિંચકો છે, ખાટલા રાખેલા છે, નાની નાની આ બધી જગ્યાઓ છે. રાત્રે લાઇટિંગની અંદર અદ્ભુત દ્રશ્યો લાગે છે. પ્રીવેડિંગ માટે પણ અહીંયા લોકો આવી રહ્યા છે અને આ જગ્યામાં પણ ફરીથી એક નવો ટેન્ટ થવાનો છે. તો આ પ્રિમાઇસીસ છે. હજી અહીંયા ઉપર રૂમ આવી રહ્યા છે. રૂમની અંદર પણ હું તમને લઈ જઈશ. એ સાથે આ રિસેપ્શન એરિયા છે.
રિસેપ્શનની અંદર અહીંથી તમને બધી જ માહિતી મળી જશે, કેટલું ભાડું છે, તમારું ચેક ઇન ચેક આઉટ time એ પણ અદ્ભુત છે. તો અહીંથી તમને ક્રિકેટ કીટ, બેડમિન્ટન કીટ ને બધું પ્રોવાઈડ કરવામાં આવે છે. સાથે આ કેફેટેરિયા છે, રેસ્ટોરન્ટ, કે ત્યાં તમે બધું આરામથી જમી શકો. Vanveli the forest resort, Amitbhai Mavani અત્યારે અમને મેનેજ કરી રહ્યા છે. અને આ કેફેટેરિયા હું તમને બતાવું છું, જ્યાં સરસ મજાની સુવિધાઓ છે, ડાઇનિંગ એરિયા છે, જમવાનું તમે લઈ શકો છો. અત્યારે સવાર છે તો મસ્ત મજાનો આખો નાસ્તો ગોઠવાઈ ગયો છે. મોર્નિંગ, લંચ, ઇવનિંગ બધું જબરજસ્ત. ચા અથાણા સવાર, બપોર, સાંજ, ટોસ, બિસ્કિટ, ખારી, ભાખરવડી, સાથે ચવાણું પણ છે, ખાખરા પણ છે, થેપલા પણ છે. કોઈને ડાયટ ચાલતું હોય તો કેળા પણ રાખેલા છે અને કદાચ ચિપ્સ છે. હું ચાખું થોડું સાથે સાથે. વાહ, સફરજન છે, ઉપમા છે, ચટણીની સાથે ચા છે. આ બધી વ્યવસ્થા સરસ આ ડાઇનિંગ એરિયાની અંદર તમે આરામથી જમી શકો છો. બધું ટ્રાન્સપરન્સી છે. રસોડું પણ જોઈ શકો છો, એમની ક્લીનનેસ કેટલી છે એ પણ હું તમને બતાવું. તો આ છે બપોરનું મેનુ અને જુઓ તમે, હા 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 હા, ઓલું શું કહેવાય, ગોળ ને ઘી ને પાપડ, જાંબુ, કેરીનો રસ, એ તો એનું ઘર છે એટલે મળે ને. બારે માસ આનંદ, પંજાબી શાક, ગુજરાતી શાક, દાળ ભાત અને એકદમ તમે જે ઘરે જમતા હોય એટલી જ સરસ સુવિધા સાથે છાશ છે, જીરું મીઠું છે, ભીંડાનું શાક છે, જો આ ગોઠવેલું છે, ભજીયા છે ફરસાણની અંદર, એ હજી આવવાના છે. અમે જઈમાં બહુ મજા આવી. દહીં છે બે પ્રકારના, એટલે આ મોજ છે. આખો સ્ટોરેજ રૂમ સરસ મજાની રીતે વ્યવસ્થિત ગોઠવેલું છે અને ઢોસા માટેની આ લોઢી, રોટલી માટેની લોઢી, બધા પાત્રો, વાસણો એકદમ સ્વચ્છાઈ. જો આપણી ઘરે હોય ને એવું જ છે. આપણા ઘરનું વાતાવરણ જ તમને અહીંયા મળશે, એના જેટલી જ મીઠી મસ્ત રસોઈ મળશે. અને થેપલાનો લોટ અને એક્ઝોસ્ટ ફેન છે, થોડી ચટણી માટે થઈને કદાચ અમને પીસી રહ્યા છે. તો આ છે રસોડું અને રસોડાની મેં તમને વાત કરી કે અહીંથી સીધું જ તમને બધું દેખાય, બારી ખુલ્લી જ રાખવામાં આવે છે. આ જોઈ લો, ફરીથી સવારનો નાસ્તો સરસ મજાની રીતે. ચાલો થોડુંક જમીએ પણ ખરા. તો આ છે રૂમ પર જવા માટેનો રસ્તો.
અહીંથી રૂમ છે, બાલ્કની પણ તમને સરસ દેખાશે, વ્યૂ આવશે. ઓકે, તો સીધો જ આ હોલ છે. હોલ તમે જોઈ શકો છો કે એકારે કેટલા લોકોની કેપેસિટી અહીંયા છે. બે બે લોકો આવી શકે અને આ જગ્યાની અંદર બીજા ગાદલા નાખીને પણ તમે સૂઈ શકો છો. તો આ હોલનો વ્યૂ છે, તમને બતાવું છું. સરસ મજાના કર્ટનની સાથે અહીંયા. યસ, કેમ છો? હું આખા વ્લોગમાં નથી દેખાડું, પણ થોડી વારમાં દેખાવ. એટેચ ટોયલેટ પણ છે, એ પણ તમે જોઈ શકો છો, કારણ કે બધી ફેસિલિટી જોવી આપણા માટે મહત્ત્વની છે. એક્ઝોસ્ટ ફેનની સાથે અદ્ભુત આ પ્રિમાઇસીસ. તમે ઉપર જોવો તો પીઓપી વાળી છત છે આખી, સરસ આખો રૂમ. અને આ બધા જ રૂમ છે બાકીના અલગ અલગ. ચાલો તમને કોઈ એક રૂમની વિઝિટ કરાવું, બધા સેમ જ. देखते हैं રૂમ નંબર 102 और ये स्वागत है आपका। આટલો બેડ તો ઘણો થઈ જાય. અને અહીંયા પણ તમે જોઈ શકો છો એટેચ્ડ ટોયલેટ ને બધું બતાવી દઉં તમને. તો જ્યારે પણ ગીરમાં આવવું હોય અને સરસ મજાની સુવિધા જોઈતી હોય તો એકમાત્ર Vanveli રિસોર્ટ આપને પાસે ઓપ્શન રહેશે. એસીની પણ સુવિધા છે. ફરીથી હું સામે આવી ગયો છું, યસ. અને અહીંથી બાલ્કની જે ખુલે છે, આખો વ્યૂ સોલિડ, શાનદાર, ધમાકેદાર. જો નકરા આંબા આંબા. તો આ રૂમની આવી બધી સરસ મજાની અદ્ભુત વ્યવસ્થા છે. કર્ટેનથી માંડી તમે આવો એટલે તમને પછી ખબર પડશે. એકવાર રોકાઓ, મુલાકાત કરો. હનુમાનજીનું મંદિર અહીંથી મેં તમને જે વ્લોગની શરૂઆત કરી હતી ત્યાંથી જ આખી વસ્તુ દેખાઈ રહી છે. અદ્ભુત, જુઓ તમે, બધું જ છે. અહીંથી આ road એકદમ નજીક, એટલે બહારનો વ્યૂ, પછી અંદરનો વ્યૂ, આખી પ્રીમાઇસીસ અહીંથી તમે જોઈ શકો છો.
Night view of Vanveli resort. તમે જે આ જોરદાર દ્રશ્ય નિહાળી રહ્યા છો કે રાત્રિને એક અનોખી રીતે સાજ શણગાર જો સજાવવામાં આવે, વાહ. તો મેં તમને વ્લોગની અંદર વાત કરી હતી એ રીતે અહીંના આ દ્રશ્યો છે. પાર્કિંગ, નાઇટ વ્યૂની અંદર આ સરસ મજાનું ગાર્ડન છે, જે તમે જોશો તો પણ એટલો આનંદ આવશે. અદ્ભુત રીતે 360 વ્યૂ હું તમને બતાવી રહ્યો છું. લબાક ચબક લાઇટ, ખુરશીઓ તૈયાર છે ગપસપ માટે, બેઠક માટે ખાટલા, તકિયા અને તાપણાની પણ અલગ વ્યવસ્થા છે. બસ સળગાવીએ એટલી વાર છે. એ જ રીતે આ છે સ્વિમિંગ પુલ. ઉનાળાની અંદર કદાચ આ રાત્રિ અનોખી લાગે અને આ પાણી બહુ વાલું લાગે. નમસ્તે મિત્રો, તો આખા બ્લોગની અંદર તમે જે આખી ઘટના જોઈ, માહિતી જોઈ, Vanveli resort the forest resort કહી શકાય, road કાંઠાનો રિસોર્ટ છે. અને મારી સાથે તમે જે જોઈ રહ્યા છો અમિતભાઈ માવાણી, આ અત્યારે આખા રિસોર્ટનું મેનેજમેન્ટ કરી રહ્યા છે, ખૂબ સારી રીતે સંભાળી રહ્યા છે. આમની પહેલાં પણ આપણે એમને મુલાકાત થયેલી. અને ખાસ વાત એ છે કે કચ્છની અંદર પણ રિસોર્ટ છે, બીજી ઘણી બધી જગ્યાએ રિસોર્ટ છે, પણ પહેલાં આપણે અમિતભાઈને પોતાનો પરિચય લઈ અને પછી આગળની શરૂઆત કરીએ. માઇકને તમે આ રીતે કાથવા હું રાખું છું, તમે બોલો ખાલી.
જી ભાઈ,
આપનું નામ અને આપનો પરિચય.
મારું નામ અમિત માવાણી છે. પ્રોપરલી સૌરાષ્ટ્રનો જ છું અને અમદાવાદ રહેવાનું હોય છે આપણું. કચ્છ રણોત્સવ અને સાસણગીરમાં આપણી આ પ્રોપર્ટીઓ છે, જેમાં રિસોર્ટ છે આપણા, રૂમ સર્વિસ અને આપનું આગતા સ્વાગતા. આમાં અમારો મુખ્ય ઉદ્દેશ હોય છે gujarat બહારની જે ટ્રાફિક પબ્લિક આવી રહી છે એને પ્રેમપૂર્વક કાઠિયાવાડી ઢબથી સાચવવી, એ લોકોને આપણે આગતા સાગતા કરવી, હોસ્પિટાલિટી પૂરી કરવી અને એ લોકો અહીંથી આનંદ કરી અને જાય તો કંઈક અહીંની ગુજરાતની યાદોને સાથે લઈ જાય. આવો નાનો એવો કોન્સેપ્ટ લઈને નીકળ્યો છું. ખાસ કરીને
આ કોન્સેપ્ટ તો છે જ, સાથે બીજો કોન્સેપ્ટ family છે કે આ આખા ગીરની અંદર હું ખૂબ આમ ગર્વથી કહી શકું અને ખૂબ આમ ઉત્સાહથી કહી શકું અને આ વાત ઉપર મને એક આનંદય થાય કે family માટે થઈને જ આ આખો રિસોર્ટ, આખી એમ્યુનિટીઝ તમે જે જોઈ એ બધી રાખવામાં આવેલી છે. family ગ્રુપ સિવાય અહીંયા કદાચ તમને એન્ટ્રી ન પણ મળે. ભાવમાં એમ થાય કે આ કેમ હવે, પણ બહુ રિઝનેબલ ભાવ છે એ મેં જોયું. ભાવની સામે તમને ભાવતું ભોજન, રહેવાની સુવિધા અને સગવડતાઓ એટલી સરસ રીતે આપવામાં આવે છે, તમને સરસ રીતે ટ્રીટ કરવામાં આવે છે. આપણે ખાસ મિડલ ક્લાસ family હોય એમને એમ હોય કે વીકેન્ડ છે તો બહાર જઈએ, હોલિડે છે તો બહાર જઈએ. અને મેં તમને વાત કરી હતી કે આપણે સ્વિમિંગ પુલ ને બધાયમાં તમારે એક દિવસ માટે આવવું હોય, ડેસ્ટિનેશન વેડિંગ કરવું હોય તો પણ સરસ સુવિધાઓ છે. 50-100 માણસો, 200-250 માણસો સુધી અહીં વાંધો આવે એવું નથી. સરસ આ ગાર્ડન ને એવું મેં તમને અગાઉ બતાવેલું જ છે, એમાં તમે અહીંયા આવી શકો છો. તો બીજા લોકો અહીંયા વધારે આવે અમિતભાઈ, એના માટે તમે શું કહેશો?
ભાઈએ કીધું કે જે રીતે કે family ક્રાઉડ, હું ખાસ family ક્રાઉડને વધારે પ્રિફર કરી રહ્યો છું, કારણ કે બધી જગ્યાએ ગીરમાં અત્યારે જોવા મળે છે કે ગ્રુપનું વધારે જોર છે કે ગ્રુપ આવે, આવકાર્ય જ છે બધાને. પણ આજે બેન દીકરીઓની સાથે જ્યારે જતા હોય અને ગ્રુપ આવતું હોય તો થોડો સંકોચ અનુભવતા હોય. કોઈની ઉપર બ્લેમ કરવાની વાતમાં બિલકુલ નથી, પણ આજે આપણા બેન દીકરીઓ સાથે આપણે કોઈ જગ્યાએ ગયા છીએ અને એ સમયે નાના મોટા એવા બનાવ ન થાય એના માટે આપણે એક એવું માહોલ ઊભો કરવા માંગીએ છીએ કે જે family રિગાર્ડિંગ હોય. બાકી ફૂડ કીધું તો ફૂડમાં બી સર આનંદ જ આવશે આપ લોકોને. અને બાકી તો હોસ્પિટાલિટી છે, કલ્ચર પ્રોગ્રામો છે આપણી ત્યાં. નાના મોટા ફંક્શન કરવા હોય, મેરેજ હોય કે પછી વેડિંગની વસ્તુઓ છે કે બર્થડે પાર્ટી છે, એનિવર્સરી વગેરે છે, તો એની માટે બી આપણે સરસ આયોજન કરીને આપતા હોઈએ છીએ.
ફૂડમાં કેવું કેવું ફૂડ હોય છે?
ફૂડમાં સવારે આપણે એવું સમજી લઈએ કે ગુજરાતમાં એ હોય અને થેપલા ના હોય તો મજા ના આવે, એટલે સવારે થેપલા હોય, ચટણી અને દહીં, સાથે બ્રેડ બટર જામ, કારણ કે બાળકોનું અત્યારે કંઈક ને કંઈક એવું બી હોય છે કે મજા આવે.
વાહ, જા
ચવાણું છે, ખાખરા છે, બિસ્કીટ, ખારી, પછી ભાખરવડી વગેરે છે, ઉપમા, પૌવા, ચા, દૂધ, કોફી અને ફૂડ ડીશ.
બપોરે?
બપોરના મેનુમાં આપણે ત્રણ જાતના સબ્જી હોય છે, જેમાં બે કાઠિયાવાડી ટેસ્ટ અને એક પંજાબી ટેસ્ટ, એક સ્વીટ, એક ફરસાણ, રોટલી, રોટલો, છાશ, પાપડ, સલાદ, પાંચ જાતના અથાણા, ઘી ગોળ અને દેશી ગોળ અલગથી. આ સિવાય મનભાવતું ભોજન સાથે છાશ હોવી જરૂરી છે.
હા, મને આ સાંભળીને ઓડકાર આવી ગયો કે ભાઈ હકીકત અદ્ભુત વાત છે. પણ સાંજે આપણે જાણવું જરૂરી કે આવું છે, બહાર નીકળી એટલે બાજરાનો રોટલો ને ઓળો ને ઘરે તો એ ખાતા હાલ આવતો હોય કા, તો અહીંયાનું શું મેનુ છે અને એ ઓળો કઈ રીતે બનાવવામાં આવે છે, અથવા તો રાતનું જે છે મેનુ એ સાંભળીએ.
રાતના મેનુમાં આપણે જેમ કે ગુજરાતના લોકો છે અને એમને કાઠિયાવાડી ટેસ્ટ જોતો હોય તો સાંજના બે ટાઈપના સબ્જી બનતા હોય છે જે કાઠિયાવાડી ટેસ્ટથી હોય છે. કાજુ ગાંઠિયાના શાક હોય યા ઢોકળી છે, ભાઈએ કીધું એમ કે ઓળો હોય, ભરેલી રીંગણ છે, ભરેલી ભીંડી છે, એવા કાઠિયાવાડી ટેસ્ટમાં અલગ અલગ જાતની કેટલી બધી સબ્જીઓ છે જે ગુજરાતમાં તો કેવું છે કે વાનગીઓ એટલે અઢળકપણે એનો કોઈ લિસ્ટ માપી ના શકાય, એટલે આપણે એનું કંઈ કહી ના શકીએ કે કેટલી લિસ્ટમાં આપણે શું બનાવશું. ખીચડી કઢી હોય, દાલ ફ્રાય જીરા રાઈસ હોય, પંજાબી મેનુ હોય તો પંજાબી મેનુના હિસાબથી ચાલતા હોય, રોટલી રોટલો છે, પરાઠા છે, છાશ પાપડ સલાડ ને આ જ બધી વસ્તુઓની સાથે ફરતી અમે એ જ રીતે અમે તત્પર હોઈએ છીએ કે આપ લોકોના સ્વાદ અને આપ લોકોના સંતોષ અમે આપી શકીએ.
તો ચેક ઇન ચેક આઉટ time શું હોય છે?
ચેકિંગ ટાઈમ અમે સવારના 11 વાગે રાખ્યો છે અને ચેકઆઉટ ટાઈમ બી 10:30 આસપાસનો જ રાખ્યો છે, જેથી લોકોને આસાનીથી આરામથી ઉઠી શકે, પ્રેમથી નાસ્તો કરી શકે, ફ્રેશ થઈ શકે અને કદાચ બીજી વખત સ્વિમિંગ પુલમાં નાહવું હોય તો નાહી બી શકે.
વાહ, એમાં કોઈ બાંધછોડ નથી, કારણ કે દિલ દરિયા જેવડું છે અમિતભાઈનું, મને ખબર છે. મારા હું ભાઈ માનું છું, મોટા ભાઈ, નાના ભાઈ, તમે જે ગણો એ પરિવારના એક સદસ્ય જેવું છે. એટલે મને પણ અહીંયા આવવાને આ બધો જાણવાનો ખૂબ એક અનોખો આનંદ આવ્યો છે. એટલે હવે બસ તમે બધા અહીંયા Vanveli રિસોર્ટની અંદર પહોંચો, પધારો, બીજાને શેર કરો આ વાત કે આવું સરસ મજાનું એક શરૂ થયું છે. અહીંયા પહેલાં કોઈ બીજા નામે રિસોર્ટ હશે, પણ અત્યારે માત્ર ને માત્ર Vanveli છે. તમારે કદાચ અમિતભાઈની સહાય પણ જોતી હોય તો આ કેપ્શનની અંદર અને અહીંયા નીચે જે તમે સ્ક્રીન જોઈ રહ્યા છો ત્યાં મોબાઈલ નંબર હું એડ કરી દઉં છું. બિંદાસ અમિતભાઈને હેરાન કરો, ઇન્ક્વાયરી કરો, પૂછી લ્યો, કચરગાંઠ કાઢી લ્યો, કોઈ વાંધો નથી, કારણ કે એમનો સ્વભાવ મને ખબર છે, તમને બહુ સરસ રીતે જવાબ આપશે. એટલે તમે એ બધું અહીંયા આવો. પણ મેઇન વાત એ છે કે એકવાર તમે અહીંયા રોકાવ, તમે એમ કહેશો કે ભાઈ આપણે આટલું બધું બજેટ નથી, તો થોડું ઘણું એડજસ્ટ થાય, બહુ ઝાઝું ન થાય, કારણ કે ઘર તમારે આપણે હાલે છે ને એમને હાલે છે. <laughs> એટલે તો ઘરની બહાર એક આપણું ઘર મળે, એ રસોડાની અંદર તમે બધાએ જોયું હશે કે કેવું મજા આવે, કેવું લાગે. તો એ જ આ Vanveli the forest રિસોર્ટની ખાસિયત છે. તો મળીએ છીએ ફરીથી કોઈ નવા વ્લોગની અંદર, અને તમે મારી સાથે બન્યા રહેજો. ખાસ રાતનો માહોલ છે એ પણ હું તમને વચ્ચે વચ્ચે આ વ્લોગની અંદર તમે જોયો હશે. અહીંયા કલ્ચરલ પ્રોગ્રામ થાય છે, સીદી બાદશાહના જે ધમાલ ગ્રુપ આખા આવે છે, ડાન્સ બધું થાય છે, બધું આ જ પ્રિમાઇસીસની અંદર. અને હજી આ મોટું થવાનું છે. ટેન્ટના મેં તમને જે દ્રશ્યો બતાવ્યા, આ જગ્યાએ ટેન્ટ ઊભા થવાના છે. ટેન્ટનો બધાને હરખ હોય, શોખ હોય, એ બધું થઈ જાય. આવો પણ એકવાર, બહુ મજા આવશે. પછી ગીરનો એક અનોખો આનંદ માણો. ધન્ય ધરા સોરઠ ભલે હમણી, જ્યાં આવી સરસ પ્રિમાઇસીસ હોય. રતન પાકતા આવું નહીં બોલવું, કારણ કે આવી સરસ ફેસિલિટી મળતી હોય પછી એનાથી વિશેષ શું હોય. ધન્યવાદ અમદાવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.